નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે જીગ્નેશ સોની બિનહરીફ ચૂંટાયા હતા. લોકસભાની સામાન્ય ચૂંટણીમાં પોતાનું નામ જાહેર થતાની સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ઉપાધ્યક્ષ પદની જગ્યા ખાલી પડી હતી, જેને લઈને VADODARA મહાનગરપાલિકા દ્વારા સભ્યપદના ફોર્મના વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે VADODARA મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો માટે અનેક નામોની વિચારણા કરવામાં આવી હતી, જેમાં જીગ્નેશ સોનીના નામ ઉપર મોહર મારવામાં આવી હતી. ત્યારે આજરોજ VADODARA મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ફોર્મ ચકાસણીમાં VADODARA મહાનગરપાલિકાના ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર હસમુખ પ્રજાપતિ દ્વારા એકમાત્ર નામાંકન પત્રનું ફોર્મ ચકાસવામાં આવ્યું હતું, જે જીગ્નેશ સોનીના નામનું હતું. ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર દ્વારા આધારભૂત દસ્તાવેજોની ચકાસણી બાદ તેમના ફોર્મનો સ્વીકાર કરવામાં આવ્યો હતો. ગેઝેટમાં નામ આવ્યા બાદ તેઓ કાયદેસર રીતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય તરીકે ગણવામાં આવશે. હાલ બિનહરીફ ચૂંટાયા તે બદલ તેમના સમર્થકો દ્વારા તેમનું અભિવાદન કરવામાં આવ્યું હતું. પુષ્પહાર પહેરાવી તેમજ મોઢું મીઠું કરાવી તેમનો સત્કાર કરવામાં આવ્યો હતો.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના એક સભ્યની ચૂંટણી માટે ગઈ અગિયાર જુલાઈના રોજ એ એક ઉમેદવારી પત્ર શ્રી જિજ્ઞેશભાઈ બાબુભાઈ સોની દ્વારા રજૂ કરવામાં આવેલ હતું. આ સદર જે ઉમેદવારી પત્ર રજૂ થયું એની આજરોજ ચકાસણીની તારીખ નિયત કરવામાં આવેલ હતી. આજરોજ ચકાસણીની તારીખે ઉમેદવાર શ્રી તેઓના ટેકો આપનાર અને દરખાસ્ત મૂકનાર સાથે હાજર થયેલા છે અને તેઓ દ્વારા એમના અસલ પ્રમાણપત્ર, અભ્યાસ અને વયમર્યાદા અંગેના રજૂ કરવામાં આવેલા છે. આ પ્રમાણપત્રની ચકાસણી કરતાં તેમનું ઉમેદવારી પત્ર છે માન્ય જણાયેલ છે અને ઉમેદવારી પત્ર માન્ય રહેતા બીજા કોઈ ઉમેદવાર ન હોય, જે નિયમો છે એના નિયમ અગિયાર હેઠળ તેઓને બિનહરીફ ચૂંટાયેલા જાહેર થાય છે.
શિક્ષણ સમિતિના સભ્ય તરીકેની મળી છે, ત્યારે સોની સાથે જ વાત કરીશું.
જી, આજે ફોર્મ મંજૂર કરાયું છે.
નવી જ્યારે તેમને મળી છે તો શું કહેવું છે?
ભારતીય જનતા પાર્ટીએ મને જે એક નાના કાર્યકર્તા તરીકે એક સેલના સહકન્વીનરને આ એ જે મોકો આપ્યો છે એ માટે સૌથી પહેલાં તો હું પ્રદેશના નેતાઓ અને ખાસ કરીને પાટીલ સાહેબ, રત્નાકરજી, ગોરધનભાઈ ઝડફિયા સાહેબ અને એમના માર્ગદર્શનથી VADODARA શહેર પ્રમુખ અને તમામ શહેરના હોદ્દેદારોના સહકારને કારણે આજે હું આ શિક્ષણ સમિતિમાં જઈ શક જવાને લાયક બન્યો છું. ત્યારે આ એક રાષ્ટ્ર નિર્માણનો યજ્ઞ છે. નાના બાળકોને તૈયાર કરવા એટલે આપણા ભવિષ્યના રાષ્ટ્રનું નિર્માણ છે. એ બાળકોને તૈયાર કરવામાં શિક્ષણ સમિતિ જે અત્યારની છે એ ખૂબ સારું કામ કરી જ રહી છે. એને વેગ મળે એમાં હું મારા પ્રયાસોને પણ ઉમેરી અને સૌની સાથે રહી અને આગળ ખૂબ સારું કામ થાય અને મારા કેટલાક નવા વિચારો હશે એ પણ હું આપવાનો પ્રયત્ન કરીશ અને ખૂબ સારી રીતે આપણે આ યજ્ઞમાં આહુતિ આપીશું.
જિગ્નેશ.